પૈસા વગર ટીવી ભાઈ, રૂપિયા વગર ટીવી લઈ જાઓ. સુરેશભાઈ પ્રજાપતિ પણ પહોંચી ગયા છે ને ખંભે નાખી નીકળી ગયા છે બજાર વચ્ચોવચ. સેલકોર કંપનીનું સ્માર્ટ એન્ડ્રોઇડ ટીવી રામદેવ મોબાઈલમાં વેલેન્ટાઇન ડે નિમિત્તે મસ્ત મજાની ઓફર આવી છે ભાઈ. 13, 14 અને 15 તારીખ સુધી ટીવીની ખરીદી ઉપર 30% સુધીનું ડિસ્કાઉન્ટ છે અને એક ટીવીની ખરીદી સાથે સેલકોર કંપનીની 4000 વાળી સ્માર્ટ વોચ ફ્રી મળે છે ભાઈ. તો તો પહોંચી જ જવાય ને. અને ભારતભરમાં 1000થી પણ વધારે સેલકોર કંપનીના પોતાના જ સર્વિસ સેન્ટર છે. જો તમારી પાસે રૂપિયા ના હોય તો 0% ફાઇનાન્સ ઉપર પણ તમને ટીવી મળી રહેશે. અને હા, 24 ઇંચથી 65 ઇંચ સુધીની રેન્જ જોવા મળશે. સાથે 2 વર્ષની વોરંટી અને હોમ સર્વિસ પણ ફ્રી અને ટીવી માટે દિવાલ સ્ટેન્ડ પણ ફ્રી અને સાથે શોરૂમ તરફથી 30% સુધીનું ડિસ્કાઉન્ટ મળે છે. ટીવીમાં 512 એમબીથી 2 જીબી સુધીની રેમ મળે છે. 4 જીબીથી લઈને 8 જીબી સુધીનું સ્ટોરેજ મળે છે, જેમાં એચડીથી લઈને 4K plus 12K સુધીના ફીચર સપોર્ટ કરશે. સાથે રિમોટ પણ વોઇસ કેપ્ચર કરી શકે તેવું તો રિમોટ છે ભાઈ. તો ભાઈ, વેલેન્ટાઇન ડે નિમિત્તે કોઈ પણ રામદેવ મોબાઈલના સ્ટોર પર પહોંચી જવાનું અને સેલકોર કંપનીનું સ્માર્ટ ટીવી વસાવી લેવાનું.